સુરત પોલીસ દ્વારા લોકો સાથે સેતુ બાંધવા અને પ્રયાસો કરે છે ત્યારે ડીસીપી ઝોન ટુના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સેફ સિટીને લઈ પોલીસની કામગીરી અંગે ફરિયાદ કરનારાઓને બોલાવી તેઓનો અભિપ્રાય લેવાયો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત સેફ સિટી અંતર્ગત ઉધના ખાતે આવેલા ગુરુકૃપા વિદ્યા સંકુલમાં ડીસીપી ઝોન ટુ અને એસીપી સહિતનાઓની હાજરીમાં લિંબાયત ગોડદરા ઉધના અને સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં છેલ્લા બે વર્ષમાં દાખલ થયેલા શરીર સંબંધી ગુનાઓમાં ફરિયાદીઓને પોલીસની કામગીરીથી સંતુષ્ટતા મળી હતી કે કે કેમ તે અંગે અભિપ્રાય લેવા બોલાવાયો હતો જ્યાં ફરિયાદીઓને ઉચ્ચ અધિકારીઓએ સાંભળ્યા હતા અને જો જરૂર જણાય તો પોલીસનો સંપર્ક કરવા પણ જણાવાયું હતું कैसे आपको मतलब हैं आप अगर करते थैंक यू बोलना चाहता हूँ क्योंकि मैंने भी मारामारी का केस था मैंने फरियाद किया फरियाद जल जल हुई जल्द से जल्द कार्रवाई हुई उसी सलाबतपुरा और पूरे गुजरात पुलिस को मैं तय दिल से शुक्रिया कहना चाहता हूँ थैंक यू मैडम बार, मतलब दो तीन दिन में छूट गया वो मेरे को आके इसे देखता है तो मेरे को डर लगता है उससे एक साल हुआ है, चल रहा है और मेरा केस मतलब कोर्ट में भी गया हुआ है तो वहाँ से अभी मतलब कोई सुनवाई नहीं हो रही है। और वो लोग उधर सामने से फोन करके मतलब उल्टा सीधा बोलना गाली देना कि तुम लोग मेरा कुछ नहीं कर सकते ऐसा करके मुझे मतलब टोर्चर कर रहे जी लिम्बाइल पुलिस અજીકનો પોલીસ સ્ટેશન છે ત્યાં જઈને તમે તમારી અરજી અથવા તમે ધાર કે પોલીસ સ્ટેશન આવર ન માંગતા હો તો પણ પોલીસ સ્ટેશનનો નંબર દરેક જગ્યાએ તમને ઓનલાઈન પણ હોય છે અથવા સો નંબર પણ પણ તમે કમ્પલીટ કરીને કહી શકો છો તમારું નામ પણ આપવામાં નહીં આવે બરાબર થેન્ક યુ થેન્ક યુ વેરી મચ